Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ ડોક્ટર ઓન ડ્યુટીનું પ્રીમિયર લોન્ચ. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે એક અનોખી ક્ષણ. અગોરા મોલ ખાતે ધ ડોક્ટર ઓન ડ્યુટી ગુજરાતી ફિલ્મનો પ્રીમિયર જોવા મળી રહ્યો હતો. આ પ્રીમિયર એ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે એક મહત્વપૂર્ણ કલાત્મક અને સાહિત્યિક ક્ષણ હતી. જ્યાં એક તરફ ફિલ્મના કલાકારો અને ચાહકોનો મેળાવડો થયો હતો, ત્યાં બીજી તરફ સ્ટાર કાસ્ટ સાથે ઘણી મર્યાદાઓ પણ ગળે મળી રહી હતી. અભિનેતા, અભિનેત્રી અને ફિલ્મના નિર્દેશક બધા જ પ્રસંગ પર ઉપસ્થિત હતા. પ્રીમિયર પછી ફિલ્મને લઈ તમામના મોં પર ઉત્સાહભરી વાતો હતી. ફિલ્મના વિષય અને સંદેશને જોઈને લોકો ખૂણાઓ પર ચર્ચા કરી રહ્યા હતા. દરેક દ્રષ્ટિકોણથી પબ્લિકમાં વિશેષ પસંદગી અને મનોરંજન માટે ઘણું બધું હતું. પ્રસંગની સાથે ફિલ્મ આખા ગુજરાતમાં રિલીઝ થઈ ગઈ છે. દર્શકો તરફથી મળેલા પ્રતિસાદમાં ધ ડોક્ટર ઓન ડ્યુટી એક નવો ચમકતો પ્રોજેક્ટ બની રહ્યો છે. સૌએ મળીને ફિલ્મની દીવાનગીમાંથી એક નવો ઉમંગ શોધી લીધો. ફિલ્મના મુખ્ય કલાકારો યુવા મહેશ, પહેલ રાજપૂતની હાજરીએ પ્રીમિયર લોન્ચિંગમાં ચાર ચાંદ લગાવ્યા. આવેલ તમામ મહાનુભાવો દ્વારા ફિલ્મ શૂટિંગના સંસ્મરણો યાદ કરી પોતાના અનુભવો જણાવ્યા હતા. પ્રીમિયર બાદ સૌનો પ્રતિસાદ મજબૂત રહ્યો. પબ્લિકે ફિલ્મના વિષય અને સ્નેહભાવના, એડિટિંગને વખાણી. ધ ડોક્ટર ઓન ડ્યુટીએ અનોખી રીતથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવી શોધ દાખલ કરી છે. પ્રીમિયર લોન્ચિંગ પહેલા ધ ડોક્ટર ઓન ડ્યુટીના મલ્ટીપ્લેક્સમાં ઠંડક અને આરામથી ભરેલા લોકોએ ફિલ્મ સાથે આનંદ માણ્યો, જ્યારે ફિલ્મના અંતિમ સીન સુધી દરેક નજરે જો ફિલ્મમાંથી પોતાનો એક ભાવક સંદેશ મેળવ્યો હતો.
અ, હું યુવા મહેશ, એક્ટર, રાઇટર, ડિરેક્ટર અને સંજોગો વસાત પ્રોડ્યુસર પણ. એટલે ફિલ્મ હ્યુમન ઓર્ગન્સ ટ્રાફિકિંગ અને હ્યુમન ટ્રાફિકિંગ ઉપર છે, જે એક એવો સબ્જેક્ટ છે જે વર્ષોથી ચાલતો આવ્યો છે. એના પર ફોકસ કરવું બિંગ રાઇટર, બિંગ આર્ટિસ્ટ બહુ જરૂરી છે, તો બનાવી છે. થોડો ટચ એન્ટરટેનિંગ એક્શન ડ્રામા તમે કહી શકો. તો તમે પ્રિવ્યુ પ્રીમિયર ગોઠવ્યું છે અહીંયા, તો બધા ઇન્ડસ્ટ્રીના પણ લોકો છે અને મીડિયા ખાસ તમે લોકો બધા, તો તમે જોશો તો તમને લાગશે કે કંઈક નવો સબ્જેક્ટ નવી રીતે બિંગ અ ડિરેક્ટર આપવાની કોશિશ કરી છે. અને આખી ટીમ જે અમારી છે બહુ હાર્ડવર્કિંગ ટીમ છે. થિયેટરથી ઘણા બધા કલાકાર છે, જેના કારણે એક્ટિંગને લઈને ઓબ્વિયસલી થિયેટરવાળા તમે જાણો છો કે કોઈ સવાલ અ, ના પૂછો તો વધારે સારું, તો મજા આવશે તમને. અને આવા સબ્જેક્ટને ઉજાગર કરવા being a director, being artist એ ફરજમાં આવવું જોઈએ દરેક વ્યક્તિની, અને થિયેટરવાળાએ તો ખાસ આવા સબ્જેક્ટ વધારે લાવવા જોઈએ. તો અ, આના વિશે હવે હું વધારે કહું એના કરતાં તમે ફિલ્મ જોશો, જશો થિયેટરમાં તો મજા આવશે. તમને પણ કંઈક નવું એન્ટરટેનિંગ વસ્તુ મળશે, પ્લસ એક સમાજને જે મેસેજ આપવો છે એ પણ કન્વે થશે. તો તમારું પણ ધ્યાન આસપાસના લોકો, આસપાસના આ અસ્પતાલ છે કે પછી સરકારી હોસ્પિટલ છે કે પ્રાઇવેટ જે પણ છે, ત્યાં પણ તમારું ધ્યાન જશે અને કંઈક આવું કંઈક ચાલતું હશે તો તમે એને સુધારી શકશો. કારણ કે આર્ટિસ્ટનું કામ છે કે અ, સમાજને સુધારવા માટે અને સમાજનું ધ્યાન દોરવા માટે કંઈ કામ કરે. Thank you.
કેટલા થિયેટરમાં રિલીઝ થશે?
ઓલ ઓવર ગુજરાતમાં રિલીઝ કરી છે.
શૂટ કેટલી જગ્યાએ થઈ છે ગુજરાત?
મોડાસામાં અને અમદાવાદમાં શૂટ થઈ છે અને અ, અદ્ભુત અનુભવ રહ્યો. ઘણા બધા લોકેશન એવા હતા જે રિસ્કી હતા, તો ત્યાં જઈને પણ શૂટ કર્યું છે, જે તમે ફિલ્મ જોઈ શકશો. મજા આવશે તમને.
हेलो, मेरा नाम सचिन गावले है। मैं बेसिकली मुंबई से हूँ और मेरा बॉर्न ब्रॉटअप यहीं का है, इसलिए मैं यहाँ पे हूँ। अ, इस फिल्म के बारे में बात करें तो द डॉक्टर ऑन ड्यूटी बहुत ही मतलब अ, शानदार मूवी है। इस फिल्म को बनाने में बहुत सारा एक्सपीरियंस हुए हम लोगों को। अ, मैं फर्स्ट टाइम मतलब मैं documentary, short film, web series वगैरह मैंने बहुत सारी शूट की हुई है, बट जब अ, ये जो मूवी शूट कर रहा था मैं, तो युवराज सर, जो इस फिल्म के राइटर, डायरेक्टर, एक्टर हैं, उन्होंने जब मुझे स्टोरी बताई, इस फिल्म के बारे में बताया, तो मुझे मतलब वो मैं बोलते हैं कि रोंगटे खड़े हो गए थे मेरे सुन के इस फिल्म के बारे में। बहुत ही मतलब हार्ट टचिंग मूवी है। एक मैसेज है, अ, आप उस मैसेज को समझोगे कि ह्यूमन ट्रैफिकिंग क्या चीज़ है और ये रियली हो रहा है, रियली ये आप इसको इग्नोर नहीं कर सकते। तो हमको ये फिल्म करने में बहुत एक्सपीरियंस मिला, नए नए एक्टर्स मिले मुझे, नए नए एक्टर्स के साथ काम करने में मज़ा आया मुझे और मेरा एक्सपीरियंस बहुत अच्छा रहा। Thank you.